કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ કી જય. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. એ રમવા દોડી ગઈને મને દિશા સૂઝે નહીં. રમવા દોડી ગઈને મને દિશા સૂઝે નહીં. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. એ મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. આ શેરીમાં 52 બજાર 72 કોઠા હોય. આ શેરીમાં 52 બજાર 72 કોઠા હોય. 10 દરવાજાની જુગતી એવી ભોગળ મળે નહીં. 10 દરવાજાની જુગતી એવી ભોગળ મળે નહીં. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. કે મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. રમવા દોડી ગઈને મને દિશા સૂઝે નહીં. રમવા દોડી ગઈને મને દિશા સૂઝે નહીં. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. આ નુરતા રાણી સુરતા રાણી ચોકી કરે તઈ. આ નુરતા રાણી સુરતા રાણી ચોકી કરે તઈ. સૂક્ષ્મણોને ગુરુ ગમ વિના રમવા દે નહીં. એ સૂક્ષ્મણાને ગુરુ ગમ વિના રમવા દે નહીં રે. મારા ગુરુજીની શેરીએ હું તો રમવા દોડી ગઈ. કે મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. મારા સદગુરુની પાસે ગુરુ ગમ લેવા ગઈ. મારા સદગુરુની પાસે ગુરુ ગમ લેવા ગઈ. પ્રેમથી ગુરુ ચાવી આપે મેલી ઘટમાં જઈ. પ્રેમથી ગુરુ ચાવી આપે મેલી ઘટમાં જઈ. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. એ રમવા દોડી ગઈને મને દિશા સૂઝે નહીં. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ.
મારા ગુરુજીની રમત એવી જાણી ન શકે કોઈ. મારા ગુરુજીની રમત એવી જાણી ન શકે કોઈ. 33 કરોડ દેવતા મારા ગુરુ સમાન નહીં. એ 33 કરોડ દેવતા મારા ગુરુ સમાન નહીં. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. આવા દાસ ગરીબની વિનતી તમે સુણજો નરને નાર. આવા દાસ ગરીબની વિનતી સુણજો નરને નાર. પૂછી ગુરુને ડગલા ભરો ગુરુ વચનમાં રહી. પૂછી ગુરુને ડગલા ભરો ગુરુ વચનમાં રહી. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. રમવા દોડી ગઈને મને દિશા સૂજે નહીં. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. મારા સદગુરુની શેરીએ હું તો રમવા દોડી ગઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.